જય શ્રી કૃષ્ણ. સત્સંગ ધાર્મિક કથાઓમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે માગસર વદ એકાદશીનું મહાત્મય, તેની પૂજા વિધિ, શું કરવું, શું ન કરવું અને તેની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળીશું. સૌપ્રથમ તો માગસર વદ એકાદશીને સફલા એકાદશી કહેવામાં આવે છે. એકાદશીના નામ ઉપરથી જ આપણને ખ્યાલ આવે છે કે આ એકાદશી આપણને સફળતા પ્રાપ્ત કરનાર એકાદશી છે. આ એકાદશીનું વ્રત કરવાથી આપણને અવશ્ય સફળતા પ્રાપ્ત થાય છે. માગસર માસ ભગવાન શ્રી હરિને સમર્પિત છે. આ માસમાં જે બે એકાદશી આવે છે, શુદ્ધ પક્ષની અને વદ પક્ષની, બંને એકાદશીનું ખૂબ જ મહત્વ છે. એકાદશીને વ્રતોનો રાજા કહેવામાં આવે છે. મોટામાં મોટું જો કોઈ વ્રત હોય તો તે છે એકાદશીનું વ્રત. જો આપણે બીજું કોઈ વ્રત ન કરી શકીએ તો એકાદશીનું વ્રત આપણે અવશ્ય કરવું જોઈએ. માગસર માસમાં આપણે બે એકાદશી આવે છે. જો આ બંને એકાદશીનું આપણે વ્રત કરીએ તો હજાર ગણું પુણ્ય ફળ આપણને પ્રાપ્ત થાય છે. એમાં પણ જો સફળા એકાદશીનું આપણે વ્રત કરીએ તો આપણને હજાર ગણું અશ્વમેઘ યજ્ઞનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. જ્યારે આપણે અશ્વમેઘ યજ્ઞ કરીએ ત્યારે આપણને જે પુણ્યફળ પ્રાપ્ત થાય છે તે પુણ્યફળ આપણે સફલા એકાદશીનું વ્રત કરીએ ત્યારે પ્રાપ્ત થાય છે. સફલા એકાદશી એટલા માટે મોટી એકાદશી કહેવામાં આવે છે કે જો આ એકાદશીનું તમે વ્રત ન કરી શકો, ઉપવાસ ન કરી શકો, પૂજા ન કરી શકો અને ફક્ત તમે મંત્ર જાપ કરો તો પણ તમને એકાદશીનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. તમારે ફક્ત બેઠા બેઠા શ્રીહરિનું મંત્ર જાપ કરવાના છે. તો તમે આવી રીતે બેઠા બેઠા મંત્ર જાપ કરશો તો એકાદશીનું વ્રત રહો ત્યારે તમને જે પુણ્યફળ પ્રાપ્ત થાય છે તે પુણ્યફળ તમને પ્રાપ્ત થશે. બે હજાર ચોવીસની આ છેલ્લી એકાદશી છે. આવતી એકાદશી આપણે જ્યારે આવશે ત્યારે બે હજાર પચીસની સાલ શરૂ થઈ જશે. હવે આપણે જાણીશું કે આ એકાદશી છે ક્યારે. સફલા એકાદશી પચીસ ડિસેમ્બર બુધવાર અને રાત્રે સાડા દસે બેસી જાય છે અને આ તિથિ પૂર્ણ થાય છે છવ્વીસ ડિસેમ્બર ગુરુવાર રાત્રે સાડા બાર વાગે. એકાદશીનું વ્રત આપણે ઉદયા તિથિ પ્રમાણે કરવાનું હોય છે, માટે આપણે એકાદશીનું વ્રત છવ્વીસ ડિસેમ્બર અને ગુરુવારના રોજ કરવાનું રહેશે. ગુરુવાર બૃહસ્પતિનો વાર છે, એટલે આ દિવસે આપણે બૃહસ્પતિની પણ પૂજા કરી શકીએ છીએ. સૌ પ્રથમ તો એકાદશીનું વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ નિત્યક્રમથી પરવારી પછી આપણે આપણા ઈષ્ટદેવની જેવી રીતે પૂજા કરતા એવી રીતે આપણે પૂજા કરવાની છે. પછી આપણે ભગવાન શ્રી હરિની પૂજા કરવાની છે. તમે શ્રી હરિનું કોઈ પણ સ્વરૂપ તમારા ઘરમાં રાખતા હોય તેની તમે પૂજા કરી શકો છો. આપણે શ્રી હરિને સૌપ્રથમ તો પંચામૃતથી સ્નાન કરાવવાનું છે, સરસ વાઘા પહેરાવવાના છે, શૃંગાર કરવાનો છે અને પછી આપણે પૂજા કરવાની છે. સૌપ્રથમ આપણે આપણા કપાળ ઉપર તિલક કરવાનો છે, શ્રીહરિને તિલક કરવાનો છે, ચોખા લગાવવાના છે, અબીલ ગુલાલથી પૂજા કરવાની છે.
પુષ્પ ચડાવવાના છે, પુષ્પનો હાર ચડાવવાનો છે. આ દિવસે આપણે જો તમે લાલો રાખતા હોય તો માખણ અને મિશ્રીનો ભોગ ધરાવવાનો છે અને લાલાની પણ આપણે પૂજા કરવાની છે. મિશ્રી એટલે આપણે સાકર, એટલે આ દિવસે માખણ અને સાકરનો ભોગ અવશ્ય ધરાવવો. દૂધમાંથી બનાવેલી કોઈ પણ વસ્તુ તમે ધરાવી શકો છો, ફ્રૂટ ધરાવી શકો છો, સૂકો મેવો ધરાવી શકો છો. તમે જ્યારે શ્રીહરિની પૂજા કરો ત્યારે તમારે તુલસી પત્ર અવશ્ય અર્પિત કરવા. ગંગાજળ પણ આપણે શ્રીહરિ પાસે અવશ્ય રાખવું. તમે જ્યારે શ્રીહરિની પૂજા કરતા હોય ત્યારે યમુનાજીના મંત્ર જાપ અવશ્ય કરવા. યમુનાજી શ્રીહરિના ચોથા પટરાણી છે. આપણે જ્યારે ગંગામાં સ્નાન કરીએ ત્યારે આપણા પાપો ધોવાય છે. જ્યારે આપણે યમુનાજીના મંત્ર જાપ કરીએ તો પણ આપણા પાપો ધોવાઈ જાય છે. આ દિવસે બની શકે ત્યાં સુધી તમારે અખંડ દીવો રાખવો અને તે પણ તમારે ગાયના ઘીનો રાખવો. તે આપણે પૂજા ચાલુ હોય ત્યાં સુધી આપણે દીવો ચાલુ રહે એવી રીતે તમારે દિવેલ પૂરવાનું. આ દિવસે તમે તુલસી પત્ર તોડી શકો છો, પરંતુ તમારે શ્રીહરિની પૂજા માટે જ તોડવાના છે. તમારે ચા માટે કે કોફીમાં જો તમે નાખતા હોય તો તેના માટે તમારે નથી તોડવાના. તુલસી પત્ર વગર આપણે ભગવાન શ્રીહરિની પૂજા અધૂરી ગણવામાં આવે છે, એટલે તુલસી પત્ર આપણે અવશ્ય અર્પિત કરવા. અને તમે જે ભોગ ધરાવો તે ભોગમાં પણ આપણે તુલસી પત્ર અવશ્ય અર્પિત કરવા. ભોગ ધરાવ્યા પછી આપણે આરતી કરવાની છે. આરતી કર્યા પછી આપણે આ વ્રતની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળવાની છે. કોઈ પણ વ્રત રહો અને કથા વાર્તા તમે ન સાંભળો તો તે વ્રત તમારું અધૂરું ગણવામાં આવે છે. આ વ્રત તમે નકોરડું પણ કરી શકો છો, ઉપવાસ કરીને પણ કરી શકો છો અને જો તમારું શરીર તમને સાથ ન દેતું હોય તો આ વ્રતમાં તમે એકટાણું પણ કરી શકો છો. એકટાણું તમારે સાંજે કરવાનું. પંદર દિવસમાં આપણે એક ઉપવાસ અવશ્ય કરવો જોઈએ અને ડૉક્ટરો પણ કહે છે કે પંદર દિવસમાં એક ઉપવાસ આપણે અવશ્ય કરવો જોઈએ. અને એકાદશીનું વ્રત પણ આપણે પંદર દિવસે આવે છે, એટલે એકાદશીનું વ્રત આપણે અવશ્ય કરવું. આ વ્રત તમે ગમે તે રીતે કરી શકો છો. તમે જો ઉપવાસ કરીને કરવા માંગતા હોય તો ઉપવાસ કરીને કરવું, એકટાણું કરીને કરવા માંગતા હોય તો એવી રીતે પણ તમે કરી શકો છો. આ વ્રત આપણે કોઈ પણ સ્ત્રી કે પુરુષ કરી શકે છે. આઠ વર્ષથી મોટું બાળક અને એંસી વર્ષથી મોટી વ્યક્તિ આ વ્રત કરી શકે છે. એકાદશીનું વ્રત તમે જ્યારે રહ્યા હોય ત્યારે તમારે મંદિરે અવશ્ય જવું. તમારી બાજુમાં શ્રીહરિનું કે ભોળાનાથનું મંદિર હોય તો ત્યાં આપણે જઈ શકીએ છીએ. મંદિરમાં જઈ અને આપણે મંત્ર જાપ કરી શકીએ છીએ, શ્રીહરિની પૂજા કરી શકીએ છીએ. આ દિવસે આપણે પીપળે જળ અવશ્ય ચડાવવું. પીપળે જળ ચડાવવાથી આપણા પિતૃઓની તૃપ્તિ થાય છે. એકાદશીના વ્રતમાં આપણે જાગરણનું ખૂબ જ મહત્ત્વ છે, એટલે બાર વાગ્યા સુધી તમારે અવશ્ય જાગરણ કરવું. જો તમે સરસ રીતે એકાદશીનું વ્રત કર્યું હોય અને જાગરણ ન કરો તો તેનું પુણ્યફળ તમને પ્રાપ્ત થતું નથી. અને આ દિવસે તમારે અવશ્ય યાદ રાખવાનું છે કે અસત્ય બોલવાનું નથી, કોઈની નિંદા કોટલી કરવાની નથી. બની શકે એટલે ભગવાન શ્રી હરિને આપણે મંત્ર જાપ કરવાના છે. આ દિવસે તમે શ્રીમદ ભાગવદ્ ગીતા, રામાયણ છે કે કોઈ ધાર્મિક પુસ્તકો વાંચી શકો છો. ભગવાન શ્રી હરિના મંત્ર જાપ આખો દિવસ તમારે કરવાના છે. હરતા ફરતા પણ આપણે આ મંત્ર જાપ કરી શકીએ છીએ. કામ કરતાં કરતાં પણ આપણે મંત્ર જાપ કરી શકીએ છીએ.
આ દિવસે આપણે દાન પુણ્યનું ખૂબ જ મહત્વ છે, એટલે તમે યથાશક્તિ પ્રમાણે દાન અવશ્ય કરવું. તમારે આજુબાજુ કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ હોય તો તેને જે વસ્તુની જરૂર હોય તે વસ્તુનું તમે દાન કરી શકો છો. આ દિવસે આપણે ભૂખ્યાને જમાડી શકીએ છીએ, બ્રહ્મ ભોજન પણ કરાવી શકીએ છીએ, નાના ભૂલકાઓને આપણા ઘરે બોલાવી અને જમાડી શકીએ છીએ. આ દિવસે આપણે બ્રાહ્મણોને કાચું સીધું પણ આપી શકીએ છીએ, પછી યોગ્ય દાન દક્ષિણા આપણને જે પણ મળે તે પણ આપણે આપી શકીએ છીએ. અત્યારે આપણે ઠંડીની ઋતુ ચાલુ છે, એટલે તમે ગરમ વસ્ત્રનું દાન પણ કરી શકો છો. હવે આપણે આ વ્રતની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળીશું. ધર્મરાજા યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું કે માગસર વદ એકાદશીનું નામ શું છે અને આ એકાદશીની વિધિ શું છે, આ એકાદશીનું વ્રત કોઈએ કર્યું અને આ એકાદશીનું ફળ શું છે? આપ મને કૃપા કરી અને કહી સંભળાવો અને આ વ્રતની પવિત્ર દિવ્ય કથા વાર્તા પણ તમે મને કહો. ધર્મરાજાના આ સુંદર લોક ઉપયોગી પ્રશ્નના જવાબમાં ભગવાન શ્રીહરિએ કહ્યું કે હે રાજન, માગસર વદ એકાદશીનું નામ સફલા એકાદશી છે અને આ એકાદશીના દેવતા ભગવાન શ્રી નારાયણ છે. સફલા એકાદશીના વ્રતના દિવસે ભગવાન શ્રી હરિનું પૂજન કરવું. આ સફલા એકાદશીનું વ્રત કોણે કર્યું અને આ વ્રતને કારણે કોણે સુખ સંપત્તિ પ્રાપ્ત કરી અને આ વ્રતની પવિત્ર દિવ્ય કથા વાર્તા હું તમને કહું છું તે તમે ધ્યાનપૂર્વક સાંભળો. ચંપાવતી નામે એક નગરી હતી અને આ નગરના રાજાનું નામ મહિષામન હતું. આ રાજાને ચાર પુત્રો હતા અને આ ચાર પુત્રમાંથી સૌથી જે મોટો પુત્ર હતો તે ખૂબ જ દુરાચારી હતો. સાધુ સંતોને તે ધૂતકારતો હતો, સાધુ સંતોનું તે ખૂબ જ અપમાન કરતો હતો. સાધુ સંતોનું તે ખૂબ જ અપમાન કરતો હતો. તેના આવા દુરાચારી વર્તનથી રાજા તો કંટાળી ગયો. આ પુત્ર જ્યારે સાધુ સંતોનું અપમાન કરતો હતો ત્યારે રાજા ખૂબ જ દુઃખી થતો હતો. આ રાજાના મોટા પુત્રના પાપકર્મો અને દુષ્કર્મો ખૂબ જ વધી ગયા હતા. એક દિવસ તો રાજા કંટાળી ગયો, પછી તેને પોતાના રાજમહેલમાંથી કાઢી મૂક્યો. રાજાની બીકને કારણે તેના સગાવાલા પણ આ પુત્રને રાખતા ન હતા. આ પુત્રએ તો મનમાં વિચાર્યું કે બધાએ મારો ત્યાગ કર્યો છે, માટે હવે મને કોઈ પણ રાખવા તૈયાર નથી, એટલે મારે હવે જંગલમાં જવું પડશે. અને આવો વિચાર કરતો કરતો મોટો રાજકુમાર તો જંગલમાં ગયો. આ રાજકુમાર તો જંગલમાં જઈને અને પાપ આચરણ કરવા લાગ્યો, પશુ પક્ષીઓની હિંસા કરવા લાગ્યો, ચોરી લૂંટફાટ કરવા લાગ્યો. એવામાં એક દિવસ તે રાજાના સૈનિકોએ તેને પકડી લીધો. આ રાજકુમાર તો સૈનિકોને કાલાવાલા કરવા લાગ્યો, રડવા લાગ્યો કે મને માફ કરી દો, મારી ભૂલ થઈ ગઈ. અને આ સૈનિકોને દયા આવી એટલે તેને માફ કરી દીધો, તેને રાજ દરબારમાં ન લઈ ગયા.
સૈનિકોએ તો તેને છોડી મૂક્યો, તેને રાજા પાસે ન લઈ ગયા. છતાં પણ આ રાજકુમાર તો સુધર્યો નહીં. પાછો તે પહેલાંની જેમ જ તે લૂંટફાટ કરવા લાગ્યો, પશુઓની હિંસા કરવા લાગ્યો. પશુઓનું માંસ આરોગવું તે તેનો નિત્યક્રમ બની ગયો હતો. એવામાં એક દિવસ તે અચાનક માંદો પડ્યો અને એ દિવસે તે પીપળાના ઝાડની નીચે ઠંડીથી થથરતો પડ્યો રહ્યો. આ રાજકુમારના શરીરમાં તો શક્તિ હણાઈ ગઈ હતી અને તે પોતાની ભૂખ સંતોષવા માટે ઊભો ન થઈ શક્યો. આમ મોડી રાત્રે તેને ઊંઘ આવી ગઈ. બીજા દિવસે સૂર્ય ભગવાન બિલકુલ માથા ઉપર આવ્યા ત્યારે તેની ઊંઘ ઉડી ગઈ. ભૂખને કારણે તેની પેટમાં ખૂબ જ બળતરા થઈ હતી એટલે જેમ તેમ કરી અને તે ઉઠ્યો. તેના શરીરમાં અશક્તિ આવી ગઈ હતી એટલે કોઈ પણ પશુ પક્ષીનો તે શિકાર કરી શકે એમ ન હતો. તેથી તે આસપાસની જમીન ઉપર પડેલા ફળો લાવ્યો અને આ ફળો તેને પીપળાના વૃક્ષ પાસે મૂક્યા અને આ રાજકુમાર તો બોલ્યો કે હે શ્રી હરિ, આ ફળ હું તમને સમર્પિત કરું છું. અને યોગાનુયોગ તે દિવસે માગસર વદ એકાદશી હતી. આમ કરી અને તેને ભગવાને ભોગ ધરાવ્યો અને આખી રાતનું તેને જાગરણ કર્યું, કારણ કે તેને પેટમાં ખૂબ જ બળતરા થતી હતી એટલે તેને ઊંઘ આવે એવું ન હતું, એટલે આખી રાત તે જાગ્યો. આમ અનાયાસે તેને એકાદશીનો નકોરડો ઉપવાસ થઈ ગયો અને રાત્રે જાગરણ પણ તેને અનાયાસે થઈ ગયું. આથી તેને સફલા એકાદશીના વ્રતનું પુણ્યફળ પ્રાપ્ત થયું. આ વ્રતના પુણ્યફળના પ્રતાપે ભગવાન શ્રીહરિએ તેના માટે એક સરસ ઘોડો મોકલ્યો અને આ ઘોડાની પીઠ ઉપર રાજાને શોભે એવા વસ્ત્ર આભૂષણો લાદેલા હતા, એટલે કે મૂકેલા હતા. ઘોડો તો ધીમે ધીમે ચાલી અને રાજકુમાર પાસે આવી અને ઊભો રહ્યો. આ ઘોડાને જોઈ અને મોટા રાજકુમારને તો ખૂબ જ આશ્ચર્ય થયું. ત્યાં જ આકાશવાણી થઈ, હે પાપી રાજકુમાર, તારા કુકર્મને લઈને તો તારે સાત ભવ સુધી સંકટો અને દુઃખો જ વેઠવાના હતા, પરંતુ તારાથી જાણે અજાણે સફલા એકાદશીનું વ્રત થઈ ગયું છે અને તે આ વ્રતનું જાગરણ પણ કર્યું છે જાણે અજાણે, અને આ તારું વ્રત ભગવાન શ્રી નારાયણે માની લીધું છે. તેથી આ વ્રતના પ્રભાવે અને આ વ્રતના ફળ રૂપે તને તારું રાજ્ય મળશે અને તું અનેક રીતે સુખી થઈશ. આવી રીતે આકાશવાણી સંભળાઈ. મોટા રાજકુમારે તો બે હાથ જોડી અને પીપળાને નમસ્કાર કર્યા. ભગવાન શ્રીહરિ નારાયણનું નામ સ્મરણ કરતા કરતા તે પોતાના પિતાના રાજ્યમાં ગયો. રાજાએ તો પોતાના પુત્રને આવતો જોઈ અને આ વ્રતના પ્રતાપે તેને ક્રોધ ન આવ્યો અને તેને તો હેત ઉભરાયું અને તો પોતાના પુત્રને ગળે લગાવી અને ભેટ્યો. આ રાજાએ તો પોતાના પુત્રને રાજગાદીએ બેસાડવાનું નક્કી કર્યું અને જાહેર કર્યું કે હવે રાજા આ બનશે. થોડા સમયમાં તો આ વ્રતના પ્રતાપે તેને એક સુશીલ કન્યા મળી ગઈ અને તેના લગ્ન થઈ ગયા.
અને આ કન્યા પતિવ્રતા સ્ત્રી હતી. પછી તો આ સુપુત્રોનો પિતા બન્યો. કેટલા વર્ષ સુધી આ રાજાએ તો રાજ્ય કર્યું અને રાજ્ય કરતા કરતા તે ઘરડો થઈ ગયો. પછી તો આ રાજાએ પોતાના મોટા પુત્રને રાજગાદીએ બેસાડ્યો અને પોતે વનમાં તપ કરવા માટે ચાલ્યો ગયો. અને ભગવાન નારાયણની સાધના કરતા કરતા તે દેવોને પણ દુર્લભ એવા વિષ્ણુ લોક પામ્યો. અહીં આપણે સફલા એકાદશીની પવિત્ર દિવ્ય કથા વાર્તા સમાપ્ત કરીએ છીએ. બોલો ભગવાન શ્રી હરિની જય.